ચાલો મિત્રો, તો પ્રશ્ન છે આપણી પાસે, એક પાર્ટીમાં દસ લોકો હોય છે, જો દરેક વ્યક્તિ એકબીજા સાથે હાથ મિલાવે છે તો કુલ કેટલી વાર હાથ મિલાવ્યા હશે? ઠીક છે, ગમે તે આ રીતે પાર્ટીમાં પૂછે કે એક ટીમમાં આટલા લોકો છે અને દરેક વ્યક્તિઓ એકબીજા સાથે હાથ મિલાવે છે, બરોબર? જ્યારે પણ આવો પ્રશ્ન પૂછે ત્યારે આપણે સિમ્પલ સૂત્ર યાદ રાખવાનું છે. હાથ મિલાવવા બરાબર હાથ મિલાવવા બરાબર એન માઇનસ સોરી એન ગુણ્યા એન માઇનસ વન ભાગ્યા બે. બસ આ સૂત્ર યાદ રાખો એટલે આપણને વ્યક્તિઓની સંખ્યા મળી જાય, બરોબર? એનની જગ્યાએ શું, જે લોકો આપણને આપ્યા હોય એ, બરોબર? તો બરાબર દસ લોકો આપેલા છે ને, દસ દસ ગુણ્યા એન માઇનસ વન એટલે દસ માઇનસ એક, ઠીક છે, ભાગ્યા બે, ઠીક છે. તો શું થશે? દસ ગુણ્યા નવ ભાગ્યા બે, દસમાં બે વડે ભાગ ચાલી જશે, બે પંચા દસ અને નવ પંચા પિસ્તાલીસ, બરોબર? ઓપ્શન સી આપણો જવાબ થઈ જશે. ઠીક છે, આ તો મેં તમને સમજાવવા માટે આ રીતે ગણતરી કરી, પણ જ્યારે પરીક્ષામાં આ રીતે પ્રશ્ન પૂછાય તો સિમ્પલ કશું કરવાનું નહીં. દસ લોકો આપે છે આપણને, દસથી દસ માઇનસ એક એટલે નવ થાય, એટલે દસ નવ નેવું, બરોબર? નેવું ભાગ્યા બે એટલે પિસ્તાલીસ, બરોબર? આટલી બધી ગણતરી કરવાની જરૂર નથી, આ તો મેં તમને સમજાવવા માટે કરી, બરોબર? આગળ આવો જ પ્રશ્ન એક છે, તે પણ જોઈ લઈએ આપણે. ચલો બીજો પ્રશ્ન છે, પાર્ટીમાં જો દરેક વ્યક્તિ પાર્ટીમાં હાજર તમામ લોકો સાથે હાથ મિલાવે છે અને કુલ હેન્ડશેક છાસઠ છે, તો તે પાર્ટીમાં કુલ લોકોની સંખ્યા હશે, બરોબર? આપણને આગળ લોકોની સંખ્યા આપી હતી અને કુલ કેટલી વાર હાથ મળ્યા છે એ પૂછ્યું હતું. ઠીક છે, અહીંયા આપણને શું આપેલું છે, બરોબર? હેન્ડશેક આપેલા છે, એટલે જે હાથ મિલાવવાની સંખ્યા છે ને એ આપેલી છે, બરોબર? અને લોકોની સંખ્યા પૂછી છે, તો પણ આપણે સૂત્ર તો એ જ વાપરવાનું છે, બરોબર? હાથ મિલાવવા બરાબર એન ગુણ્યા એન માઇનસ વન ભાગ્યા બે, ઠીક છે. આ બે છે, હાથ મિલાવવાની સંખ્યા કેટલી છે? છાસઠ. તો શું થઈ જશે? છાસઠ બરાબર એન ગુણ્યા એન માઇનસ વન, આ ભાગ્યામાં બે છે એ અહીંયા છાસઠ જોડે ગુણાકારમાં આવી જશે, બરોબર? ભાગ્યા બે, બરોબર? એટલે શું થશે આપણી પાસે? છાસઠ ગુણ્યા બે, છાસઠ ગુણ્યા બે કરશું એટલે છ દુ બાર એકસો વીસ, છ દુ બાર એકસો વીસ એટલે એકસો બત્રીસ, બરોબર? એકસો બત્રીસ બરાબર એકસો બત્રીસ, આ બે છે અહીંયા છાસઠમાં જોડે ગુણાકારમાં આવી ગયા, એટલે છાસઠ ગુણ્યા બે એટલે એકસો બત્રીસ થાય ને, બરાબર?
N N minus one. ઠીક છે. હવે આપણે ઓપ્શન ઉપરથી જોવાનું કે કઈ એવી સંખ્યા છે, બરોબર, જેનો ગુણાકાર કરવાથી આપણને એકસો બત્રીસ મળી જાય, બરોબર. તો અગિયાર ગુણ્યા દસ કરશું એટલે, બરોબર, એનની જગ્યાએ આપણે અગિયાર મૂકશું, એનની જગ્યાએ અગિયાર, તો અગિયાર અગિયાર ગુણ્યા અગિયાર માઇનસ એક એટલે દસ થશે ને, અગિયાર દાન એકસો દસ, બરોબર. એટલે પહેલો જવાબ આપણો નહીં આવે, અગિયાર વ્યક્તિઓ ના આવે. ઠીક છે. બીજો ઓપ્શન શું છે? બાર વ્યક્તિઓ, બરોબર, બાર વ્યક્તિઓ છે ને, તો બાર ગુણ્યા અગિયાર કરશું એટલે બાર ગુણ્યા અગિયાર કરશું એટલે એનની જગ્યાએ બાર મૂકીએ અને અહીંયા એનની જગ્યાએ બાર, તો એન માઇનસ એક એટલે અગિયાર થાય ને, એટલે બાર ગુણ્યા અગિયાર એટલે બાર ગુણ્યા અગિયાર એટલે એકસો બત્રીસ થઈ જશે ને, છાસઠ ગુણ્યા બે એટલે એકસો બત્રીસ, હા એકસો બત્રીસ થઈ જશે ને. એટલે આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી, બાર વ્યક્તિઓ હશે. ઠીક છે. આ આ જ્યારે પ્રશ્ન પૂછવામાં આવે કે કુલ હેન્ડશેક આટલા છે ત્યારે પણ સિમ્પલ કશું કરવાનું નહીં, બરોબર, છાસઠ ગુણ્યા બે કરી દેવાનું, બરોબર. આ કુલ હેન્ડશેક જે આપેલા હોય ને આપણને એને ગુણ્યા બે કરી દેવાનું, જે જવાબ મળે, બરોબર, એ કયા ઓપ્શન સાથે સેટ થાય છે એ ઓપ્શન આપણે સિલેક્ટ કરી લેવાનો. આ તો ખાલી મેં તમને સમજાવવા માટે આટલી ગણતરી કરી, પણ પરીક્ષામાં જ્યારે પૂછે કે કુલ હેન્ડશેક આટલા છે તો લોકોની સંખ્યા કેટલી હશે, તો જે હેન્ડશેક આપ્યા હોય એને ગુણા ગુણ્યા બે કરી દેવાનું, બરોબર, જે જવાબ મળે, બરોબર, એ જવાબ કયા ઓપ્શન સાથે સેટ થાય છે એ આપણે શોધી લેવાનું અને જવાબ લખી દેવાનો. ઠીક છે.